પ્રેમના ગીતો તો દુનિયા આખી ગાય, પણ મારા જીગા જેવા થોડા ગવાય યાર. અને જેને જીગાને સાંભળી લીધો એને એમ છે કે લાઈન કરી લઈ, પ્રેમ હશે કેવો? બાયલા પ્રેમ નો કરીએ કે તો મરદ કરીએ કે યાર. પણ હું એમ કહું, જીગાને સાંભળ્યા પછી બાયલા ટ્રાય મારવા માંડે, લાઈન કે અખતરો કરી, ઈ જીગો છે યાર. અને જીગાભાઈને સાંભળવા છે આપણે બધા નામી અનામી કલાકારો છે. બેન અલ્પાબેને પણ શરૂઆત સરસ મજાની કરી. બાદે ત્રંબાળા જોરાળા જુદું હુકળે કપીદા વાળા છેડા સૈન મેઘ માળા બાળા કારી સાર ખુદરા વડાળા ગાજે બળા કારી ઝોમ ધારી હળા પપી લાયો થાળ પદ બાઠાર પદ બાઠાર. આ તમે આપણો ધર્મ ગ્રંથ ગેમર ભુવાજી રામાયણ વાંચી લ્યો, આપણો ધર્મ ગ્રંથ તમે શ્રીમદ ભગવદ્ ગીતા કે તમે મહાભારત આખો વાંચી લ્યો. અને જ્યાં જ્યાં ભગવાને હાવ હુવાળો નથી આરાજો ભારતે કાયર દેવ, તેગધારી ત્રિશુલ ધારી મારો ચક્રધારી વાસુદેવ, આ ધીંગાણાના ધૂપ લીધા છે, અમે ગીતાજીના પાઠ પીધા છે. ભગવાન રામે જ્યારે લંકા ઉપર ચડાઈ કરી ત્યારે આલાકમા બારોટ નામના કવિએ ગીત લખ્યું પોતાના સ્વમાન માટે. જેથી રામ લડતા હતા, જાનકીનું હરણ થાય અને બારોટજીની કલમ ઉપડે છે. જીગાભાઈ શું લખ્યું છે ગીતે? તો કવિ ગીગો ભલો. ગીગા બારોટથી માંડી એક એક બારોટોની કલમો હાલી. અને હું તો હજી કહું છું કે એકાદો ભાઈબંધ બારોટ બનાવી લેજો યાર, એને જીવતા જાણી લેજો. અને એવા બારોટ આલાકમા બારોટે રામની લડાઈનું વર્ણન કર્યું. રામે લંકા ઉપર ચડાઈ કરી તો કેવી રીતે કરી? આ શાસ્ત્રો અને ઇતિહાસ બોલે છે. સમાન માટે I never compromise my self respect. અને યુદ્ધના શોખીનને સમાધાનના મોહ ન હોય યાર. અને હવે સાંભળજો શું આલાકમા બારોટ લખે છે આમાં. હાક નાખતા હાલિયા સુરા લડવા મેદાન માથે માટિયા બલાણ ઘોડા ઘૂમે ઘમહાણ તેગાડી તાળિયું બોલે મંડાણી તાળિયું જીવ ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન, જાણે મામલો મેદાન. ગાજતા ડાબલા જોન હાંભળ્યું હુકવા લાગી હાથીલા હુકલા જાણે ગગને ગુજાર અકોટા બાકોટા દેતા ભલકારા લલકારા મારવા મારવા તણી લાગી લીલી લે, તણી લાગી લીલી લે. આ મેહરિયા, આ મેહરિયા, અલ્પાબેન, એ આ ગોપલા. હું ઘણી વાર કહું છું, માલ હે તો મોહબ્બત. આ ગોપલાને જોવો ને તઈ ખબર પડે. પાંચ વર્ષ પહેલાના પ્રોગ્રામ ગોપાલના જો ને અત્યારે સાલા પૈસા આવ્યા, બ્યુટી હાથે હાથે આવી ગઈ યાર. આ પૈસાની તાકાત છે યાર. માંદો માણા હોય દવાખાનામાં અલ્પાબેન અને દાખલ કર્યો હોય, ડોક્ટર રજા દેવાની તૈયારી હોય, રજા મળે ન મળે, એના ઓસી કે પાંચ પેટી મૂકી દો, હવારમાં બાટલા બંધ કરી દેવા પડે. એ પૈસાની તાકાત છે યાર. કુમારભાઈ આયા બધાય ભાવથી એક કાજલબેનના એક સરસ મજાના પ્રસંગમાં માતાજીના ખોળે અમે કોઈ કલાકાર બની નહીં, એક પ્રેમનો, એક સંબંધનો, એક લાગણીનો નાતો નિભાવવા માટે જ્યારે આવ્યા છીએ ત્યારે કલાકાર બધાય સારા જ હોય, પણ કાજલબેન તો હૃદયની ભોળી કલાકાર છે યાર.
અને એનું હૃદય ભોળું છે. અને જ્યાં ભોળું હૃદય હોય ને ભુવાજી, ત્યાં ભગવાન આવે. તારી હોશિયારીની ગાડીઓ બીજાને બધવજે, છેતરાજે સમજ્યા છતાં તું એકલો. અને તારા હંસાના ટોળામાં હવને ભેળવજે, કાગ ઉડી જાજે તું એકલો. દુનિયાનું ભલું જે કરે અને પેટમાં પાપ ન રાખે ને એનો ભગવાન કાયમ ભેળો હોય. ફરવાની હારી હોય દુકાળે દુકે નહીં, પણ જેના પેટાળ પાપી હોય એના ભેખઈ દૂજે નહીં ભેરિયા. આ તો જેની હરવાણી હારી હોય એ તો દુકાળે દુકે નહીં. ત્યારે ભગવતીને પ્રાર્થના કરું, હે જગદંબા. અને શું કીધું છે કવિ આ છંદમાં? ભાગ લાગતા હાલિયા સુરા લાડવા મેદાન માથે માંડિયા પરાણ ઘોડા ઘુમે ઘમહાણ ડગાળ્યું ઢાળ્યું ઢોલે મંડાણી કાળિયું શિવ ધૂળિયા ડમરી જાણે મામલો મેદાન, જાણે મામલો મેદાન. ચાર ધાર તલવારમ કમાન કટારમ ધનકર ધારમ ટંકારમ ટંકારમ બંદૂક બહારમ મારમ મારમ હાહાકારમ હોકારમ હોકારમ હોકારમ. મન કે આધારમ કરજ ભુકારમ મુખ ઉજારમ યામનથી હિતવા મરવાનું રણ ચડવાનું ના મરદાનું કામ નથી ભાઈ, ના મરદાનું કામ નથી, કામ નથી.
કામ નથી ભાઈ ના મરદાનું. એ મોજ મારે હું ભાઈ, મોજ મારે હું, હવે મોજ મારે હું રે, આ મોજ મારે હું ભાઈ, મોજ મારે. પૈસા હોય કે ન હોય મોજમાં રહેવાનું, બાકી ભગવાન જેવો ધણી યાર. આગે આગે ગોરખ જાગે. હવે સાંભળજો, ગામડાની એક દીકરી કે અમાર ભુવાજી પરણીને સાસરે ગઈ, એટલે એને ભાઈ નહીં હગો, એને જીભનો માનેલો ભાઈ બનાવ્યો. અને એ ભાઈ બનાવ્યો પછી સમય વીતી ગયો અને એને તકલીફ થઈ કે ડોક્ટરે કીધું કે તમે જાજુ જીવશો નહીં, એટલે એને જીભનો માનેલો ભાઈ હતો, એને એટલું કીધું કે ભાઈ હું જાજુ જીવીશ નહીં હવે, અને ભાઈ તું જોજે મને અગ્નિ સંસ્કાર આપે, મને હળગાવે ત્યારે મારું કાળજું નહીં હળગે, હું હળગી જવાની. કે શું કામ? કે પરણીને આવીને ત્યાર પછી મને નભાઈ નભાઈ ના કહીને એટલા મેણા માર્યા છે મારા હાહરિયા વાળાએ કે મારું કાળજું તો જીવતા હળગાવી દીધું છે. હવે સાંભળજો, દાન અલગારી લખે છે આ કવિતામાં કે લાઈ લાગે આમાં તો જ બળે નહીં, એવા કાળજા કીધા રે, આમાં લાઈ લાગે વળી તો જ બળે નહીં, એવા કાળજા કીધા રે, આ દરિયો ખારો પાસો વીરડો મીઠો, એવા એને દાખલા દીધા રે. એ જીવન નથી એ જંજાલ જીવન છે, જીવવા જેવું રે. હવે મોજ મારે હું ભાઈ, મોજ મારે હું, એ મોજ મારે હું રે. એ લેરું ચડે લાખ લૂંટ દરિયામાં, લેરું ચડે એ લખ લૂંટ દરિયામાં, લૂંટતા રહેવું રે. ઘણા આખી જિંદગી પૈસા ભેળા કરે, એ કે આપણે પછી નિરાતે વાપરશું, પૈસા બધા ભેળા થઈ જાય ને તો એનો ફુગો ફૂટે એમ ફટાક્યો થઈ ગયો, વાપરવાની વેળા ન આવે. પણ જેને વાપરી લીધા, વિધવા વરવાનું રણ ચડવાનું એ નામરદાનું કામ નથી. એમ આપણે સંસ્કૃતિ સભર ડાયરામાં મળ્યા છીએ.